હાલો, આજે નવ વાગ્યે ધૂન રાખવાની છે. તો અહીંયા કંઈક જો શું થયું? હે, આંખે શું થઈ ગયું? કાંઈ નથી થયું તો વાંધો નહીં. જો અહીંયા આ ભાજી બનાવી છે, મેથીની ભાજી બનાવી છે અને નવ વાગ્યે આજે અમારે ધૂન રાખવાની છે, એટલે પહેલાં રસોઈ બસોઈ બધું બનાવી નાખવી, ખાઈ પીને નવ વાગ્યે બધા મહિલા આવી જશે ધૂન માટે, ગાવા માટે. એટલે નવ વાગ્યે ધૂન રાખીએ. તો હવે ખાઈ પીને પછી ધૂન રાખવાની છે. ધૂન લગભગ નવ વાગ્યાનો ટાઈમ છે. કા નવ વાગ્યાનો ટાઈમ આપ્યો આપ્યો ને? અમારા ગામમાંથી બધા બૈરા આવશે, ધૂન રાખવાની છે એટલે બધા બૈરા આવશે. પછી ધૂન અમે નવ વાગ્યે રાખવાના છીએ અને એ વિડીયો રહ્યો તે આપણી યુટ્યુબ ચેનલમાં નાખવાના છીએ. તો બહુ મસ્તનો ધૂન અમારા ગામમાં બોલે છે અને મસ્તની ધૂનનો વિડીયો આપણે નાખશું, તો વિડીયો પૂરેપૂરો જોજો. ચાલો હવે આપણે આગળ તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પછી આ ધૂન અમારે ઘરે કેવી રાખવાના છીએ તે તમને બતાવશું, એટલે વિડીયો આગળ સુધી જોતા રહેજો. જો ધૂન રાખી છે એટલે આ હજારી ગલના ફૂલ છે, તેની આપણે ભગવાન માટે માળા બનાવવી પડશે, હાર. તો હાર બનાવવા માટે અમારા ઘરે જો નાના નાના બાળકો આવી ગયા છે અને બાજુમાં આપણે આસોપાલવના પાન રાખ્યા છે અને આ બાજુ હજારીગલના ફૂલ છે. તો હવે આપણે હાર બનાવી નાખશું ભગવાનને ચડાવવા માટે. તો ચાલો હવે હાર આપણે બનાવવા માંડવી. એક એક ફૂલ લઈ અને હાર બનાવવો પડે. તો જો આ રીતનો હાર બનાવે છે. જો આ ધૂનમાં નાના નાના બાળકો અમારે આવી ગયા છે અને ફૂલ હાજરી દેવાના છે ધૂનમાં. તમને બધા બાળકોને ધૂન આવડે છે?
હા, આ બોલશે એટલે અમે બોલશું.
બરોબર, તમને બધાને ધૂન આવડે છે એમ ને?
હા.
ઠીક, સારું, હાલો.
એક ભાઈ જો પાછળ જાય ગાશે પણ.
ઈ ગાશે. અને અમારે ઉરીસાબેન પણ ટાઈટના જર્સી બરસી સ્વેટર બેટર પહેરી અને ધૂન ગાવા માટે તૈયાર થઈ ગયા છે. તો જો હવે આપણે પહેલાં ભગવાનને હાર બનાવવાનો હોય એટલે હાર બનાવવાનું કામ ચાલુ છે. હાર બનાવી નાખવી ફટાફટ. ઓકે, તો વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહેજો, એટલે તમને અમે હાર બનાવી અને ભગવાનને પહેરાવશું તે બતાવશું. અને અમારા ગામમાં ધૂન અમારા ઘરે રાખી છે, તે ધૂનના ધૂન મંડળી તે આવશે અને ધૂન મસ્તની ગાશે. તો આવું બધું આયોજન અમે આજ રાખ્યું છે. તમને આવડતું હોય તો એકાદી ધૂનની કડી બડી અમને સંભળાવશો નાના બાળકો?
હા.
ચાલો એક ગીતની ધૂનની કડી સંભળાવો. હાલો તો ચાલો મિત્રો, હવે આપણે ભગવાનની માળા બનાવી છે, એટલે બનાવતા બનાવતા ધૂન ગાતા ગાતા આપણે બનાવી નાખવી માળા. પછી
આ ફોટો પાડ નાખી.
અત્યારે આપણે શરૂઆત નાના ભૂલકાઓથી કરશું. તો ચાલો સાતુબેન ધૂન ગાવાનું શરૂ કરશે, તો સાંભળજો.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. રાધે રાધે શ્યામ મોહન મુરારી. મોહન મુરારી શ્યામ કી ગિરધારી. મોહન શ્યામ કાળી કાળી વાદળી અંધારી. કાળી કાળી આટડી અંધારી. મથુરાને જેલમાં જન્મા મુરારી. રાધે રાધે.
તો જો હવે આટલો હાર બની ગયો છે.
હવે જા, હવે તું વઈ જા, તને ના આવડ.
તમે જોઈ રહ્યા છો તે હાર ઘણો બધો હજારીગલના ફૂલનો બનાવી નાખ્યો છે.
તું વઈ જા, વઈ જા. જો સત્યમ ભઈલા પે વઈ જા.
ચાલો એક કડી એ સંભળાવી દો થોડુંક.
વન રાતે વનમાં વહાલે ગાયું રે ચણાવ્યું.
<laughs>
વન રાતે વનમાં વાલે ગાયું ચરાવી.
તો તમે થોડુંક સંભળાવશો અમને ગીત? તમારા મુખથી અમને ગીત સંભળાવો તો અમે ગીત તમારા મુખથી સાંભળવા માંગીએ છીએ. તો તમે પણ અમને થોડુંક સંભળાવો. સંભળાવશો?
આ
એટલે આવડે તો કકળાટ કર્યો. ચાલો એ સંભળાવો,
મોહન મલાઈ.
એ સંભળાવો તમારા ગીત નહીં.
બોલ.
એ દેખા કર, હું માળા બોલું છું.
રાધે રાધે શ્યામ બોલ, મોહન મુરારી, મોહન મુરારી, શ્યામ કે ગિરધારી, શ્રાવણ ને કાળી કાળી વાદળી અંધારી. પિતા પાર્વતી
મેથીની ને ફાંકી પીતા. કાળું જીરી મેથી.
સજાવશું રે ન્યા શામળિયો આવશે. તિલક ગલાલને કંકુ મંગાવશું. તિલક તળાવશું રે ન્યા શામળિયો આવશે. ઝૂંપડી સજાવશું રે ન્યા શામળિયો આવશે. અગરબત્તી ફૂલડા મંગાવશું. ફૂલડે વધાવશું રે ન્યા શામળિયો આવશે. ઝૂંપડી સજાવશું રે ન્યા શામળિયો આવશે. રંગ બેરંગના મોતી મંગાવશું. મોતીડે વધાવશું રે ન્યા શામળિયો આવશે. ઝૂંપડી સજાવશું રે ન્યા શામળિયો આવશે. કવલિતે ગાયના દૂધ મંગાવશું. સંસારી રે.
પ્રભુઆ. એમાં શું સમજે સંસારી રે પ્રભુઆ. ઓલા રાણાગઢ ગામ છે ને મીરાબાઈ નામ છે. રાણાગઢ ગામ છે ને મીરાબાઈ નામ છે. ઝેર કટોરા પીધા રે પ્રભુઆ. એના ઝેર કટોરા પીધા રે પ્રભુઆ. એને અમરત હોડકાર આવ્યા રે પ્રભુઆ. એને અમરત હોડકાર આવ્યા રે પ્રભુઆ. તારી અકલ કળાનો
અહીં ઉતારો. ચાલો ભાઈ, ચાલો. અહીં બે, અહીં બે ઉતારો.
કવસલિયાના કુંવર તમારી
બસ એ દેખાડો.
પટારી ધનુષધારી.
કૃષ્ણ ભગવાન.